જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે બલરામ 945 મીની ટ્રેક્ટર, સનેડો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તમારે પણ જો જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. ફોટા સાથે બધી જ વિગતો મોકલી આપવી. આ સનેડો ટ્રેક્ટરની કિંમત વિશે જણાવવું તો કિંમત 1,20,000 છે, તે ફિક્સ કિંમત રાખેલી છે એવું આ સનેડાના માલિક જણાવે. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના જામકા ગામે તમને આ સનેડો ટ્રેક્ટર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ સનેડાની ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટર મીની ટ્રેક્ટર સનેડાના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને હર્ષદભાઈનો નંબર મળી રહેશે. હર્ષદભાઈને ફોન કરી શકો છો. હર્ષદભાઈનો નંબર 96873 92043, આ હર્ષદભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ સનેડો ટ્રેક્ટર વિશેની માહિતી મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ સનેડો મીની ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો.